સત્સંગ ઝરણું 983. ગઢડાનો એક બૂઢો ધાધલ કરીને કાઠી હતો. તે હંમેશા મહારાજની હાજરમાં રહેતો. મહારાજ તેને થાળની પ્રસાદી આપી આશીર્વાદ આપતા અને તે સમૂહમાં મહારાજની વાતો શ્રવણ કરતો. બૂઢો ધાધલ મહારાજની સેવા પણ નિયમિત રીતે કરતો અને જ્યારે મહારાજ વાડીએ પધારતા ત્યારે તે સાથે જતો. આ રીતે તેનું જીવન આગળ વધી રહ્યું હતું. એકવાર અયોધ્યાવાસી પધાર્યા અને રઘુવીરજી મહારાજે પ્રાર્થના કરી કે, હે મહારાજ, તમે અમારે ઘેર જમવા પધારતા રહો. આ બાદથી મહારાજ ધર્મકુળમાં જમવા જવા લાગ્યા અને બાજુમાં બુઢા ધાધલને ન લઈ જતા. આ વાતથી દુઃખી થઈ બુઢા ધાધલે મહારાજનો સંગ તજ્યો. તે જીવાખાચરની ડેલીએ રહેવા લાગ્યો, હોકો પીવા લાગ્યો અને બીજાં લત લગાડવા લાગ્યો. તે જીવાખાચર સાથે ભળી ગયો અને મહારાજ તથા દાદાખાચર વિરુદ્ધ દ્રોહ શરૂ કર્યો. મહારાજને આ સમાચાર મળ્યા તો તેમણે સભામાં કહેલું, આસુરી જીવ હોય તે દૈવી ન થાય. બુઢા ધાધલે અમારી પ્રસાદી રૂપે 100 મણ સાકર અને ઘી જમ્યું, પરંતુ તેની કોઈ અસર તેને ન થઈ. અમારી ચેનલ છે ધાર્મિક વિડિયો ક્લિપ. ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો અને શેર કરો. જય શ્રી સ્વામિનારાયણ.